જો ચેરિટી કોર્ટ કે સેશન્સ કોર્ટ એમાંથી હજી કોઈ કોર્ટનો આદેશ થયો નથી બરાબર થયો હોય તો મારા હાથમાં હજી કોપી આવી નથી અને જો કોર્ટે એના તરફેણમાં ચુકાદો આપ્યો હોય તો હું સહર્ષ સ્વીકાર કરીશ અને ન આપ્યો હોય તો એની પહેલાં આવી રીતે બાઉન્સરો લઈને ટોળાઓને લઈને કબજો લેવો અમારી ગેરહાજરીમાં એ તો કાનૂનના પણ વિરોધમાં છે અને ધર્મના પણ વિરોધમાં છે અને એટલા માટે એ હરિહન ભારતીજીની જે આ રીત છે એને હું વ્યક્તિગત રીતે વખોડું છું જુઓ પહેલી વખતે વિવાદ હતો એ તો સમાધાન ત્રણ વાર તો અમે એની સામે બેઠા હતા પછી છેલ્લે અખાડો પણ બેઠો હતો પંચ પરમેશ્વર હાજર હતું સમાધાનની વાત થઈ એને જે ટર્મ કંડિશન કીધી એમાં અમે એગ્રી થયા અને છતાં પણ એ જૂનાગઢ જઈને પ્રેસ કોન્ફરન્સ કરી અને કે સમાધાનને અમે નકારીએ છીએ આવી વાત કરી એટલે વારે વારે એ વ્યક્તિ રંગ બદલે છે એને હું વ્યક્તિગત રીતે વખોડું છું બાપુ ભંડારાની વાત સામે આવી રહી છે કે જુઓ દર વર્ષે બાપુ હતા ત્યારથી ભંડારાનું આખું આયોજન મારા હાથમાં રહેતું અને જે સેવકો દાતાઓ જે દક્ષિણા આપે એના દ્વારા એ આયોજન સિદ્ધ હતું એમાં ટ્રસ્ટીઓ અને હરિયાનંદ ભારતી બાપુ બ્રહ્મલીન થયા પછી મને રીતસરના આશ્રમમાં આવીને ટોર્ચિંગ કરતા હતા અમે કહી તો જ કરવાનું અમે કહીએ તો ભંડારો કરવાનો સંતવાણી યજ્ઞ સંતવાણી ડાયરો એ અમે કહીએ તો જ કરવાનું એટલે એ એ મારા ઉપર હાવી થઈ મને માનસિક ટોર્ચિંગ કરી અને એ પ્રયાસો કરતા હતા અને અત્યારે પણ એ જ વાતાવરણ ઊભું કરે ગયા વર્ષે પણ એ લોકો જો આખું ટોળું લઈને આવ્યા હતા આ ગયા વર્ષના ફોટા છે બરાબર એ પણ શ્રાવણ મહિનામાં અને એ આ સમયમાં જ આવી રીતે આ નાટક કરે છે બરાબર આ તમે જો ગયા વર્ષે બધા આવ્યા હતા ટ્રસ્ટીઓ અને હરિયાન ભારતી અને આ વર્ષે પણ શ્રાવણ મહિનામાં જ આ લોકો આવે છે તો શા માટે મને માનસિક ટોર્ચિંગ ત્રાસ આપી રહ્યા છે શા માટે મારી સાથે આવો અન્યાય કરી રહ્યા છે જો ચારે ચાર આશ્રમમાં સંચાલન કરે એમાં આપણને વાંધો નથી બરાબર પણ ભારતીય આશ્રમ સરખેનો ઉલ્લેખ તો બાપુએ બે હજાર દસમાં પણ મને સબ રજિસ્ટ્રેશન કરી દીધું હતું અને છેલ્લે બે હજાર એકવીસનું વિલનામું પણ મારા નામે કર્યું હતું એટલે હું તો કાગળના આધારે આલું છું અને જો કોર્ટ ફેસલો આપશે મારા તરફેણમાં તો હું સંચાલન કરીશ એના તરફેણમાં આપે તો એ સંચાલન કરે પણ કોર્ટના આદેશ પહેલાં એ લોકો ગુંડાઓના ટોળા લઈને આવવા ધાક ધમકીઓ આપી અને ઘર્ષણ ઊભું કરવું આવું વાતાવરણ ઊભું કરવું એ સનાતન ધર્મ અને સંતને શોભે એ વાતાવરણ નથી જો ગઈકાલે હું તો સીએમ સાહેબને અમે મળ્યા અને સીએમ સાહેબને મળી અને પછી અમારે કલ્યાણંદ ભારતી બાપુની મૂર્તિ બનાવવાનું કામ ચાલુ છે બાપુની મૂર્તિ તો એટલા માટે હું અંબાજી બાજુ નીકળ્યો પણ સાંજ પડી આ સમાચાર મળ્યા એટલે હું ત્યાંથી વહેલા સવારે અહીંયા નીકળ્યો અને આ વાતાવરણ જોઈ તો મને તો ખૂબ દુઃખ થયું છે કે ભારતી બાપુની આવી દિવ્ય ઉજલી પરંપરા એમાં ભારતીય આશ્રમને શા માટે આવી રીતે ટાર્ગેટ બનાવી અને એની નામના એનું ગૌરવ શા માટે ડાઉન કરી રહ્યા છે હરિયાણ ભારતીજીમાં આવા સદગુણો કેમ નથી પ્રશ્ન જો મારો તમારો હોય તો એકલા બેસી અને આનું નિવારણ લાવવું જોઈએ પહેલાં પણ કીધું હતું અખાડાની હાજરીમાં પણ આ જ વાત થઈ હતી અને ફરીથી આ જ વાત થાય છે પરંતુ જો કોર્ટના વિરોધમાં એ એક્શન લેશે તો પછી હું પણ એક્શન લેશ જો એ તો એ લોકોએ કોર્ટના આદેશના વિરોધમાં જઈને કામ કર્યું છે બરાબર કોર્ટે આદેશ કર્યો હોય ને આવ્યા હોય તો આપણે સહર્ષ સ્વીકારીએ પરંતુ કોર્ટના વિરોધમાં એ લોકો આવે તો એ તો યોગ્ય નથી જ ને તો હું હમણાં વકીલ આવે છે વકીલને હું મળી અને એની સલાહ પ્રમાણે આગળ વધી જો નર્મદાના આશ્રમનું મેં સાંભળ્યું છે ત્યાં સુધી કે નર્મદાનો આશ્રમ છે ખરેખર ભારતીય આશ્રમનું ટાઇટલ છે બાકી ખરેખર નર્મદા નિગમની એ માલિકી છે એ આશ્રમનો કોઈ ભારતીય આશ્રમનો એમાં હક દાવો છે જ નહીં અને મેં સાંભળ્યું છે ત્યાં સુધી ત્યાં જે આવક આવે છે એ પોતાના અંગત ખર્ચા માટે સરકારના પૈસા વપરાય છે તો હું તો કહું નર્મદા નિગમે આમાં અંગત રસ લઈ અને ભારતી બાપુના નામ એની ગરિમા એ ડાઉન ન થવી જોઈએ અને મારી પાસે આજે સવારે જ એક વિડીયો આવ્યો છે ત્યાં એવા સૃષ્ટિ વિરોધના કામ પણ થાય છે તો સાધુને શોભે આવું કામ કરવાનું ધર્મ એક ભગવા કપડાં પહેર્યા છે અને તમે જો એ નર્મદા આશ્રમનું કામ સંભાળતા હોય તો તમે ત્યાં આવા કામ કરતા હોય સરકારના પૈસા ખાતા હોય તો હું તો એ કે ગુરુને શોભે એવું કામ નથી ધર્મને શોભે એવું કામ નથી જુઓ એ મારા ગુરુ હોય તો પછી અમને દીકરા તરીકે કેમ નથી રાખતા ઘરમાં પાંચ દીકરાઓ હોય તો બધા દીકરાઓ પ્રત્યે સમાન દ્રષ્ટિ હોવી જોઈએ શા માટે એકલા મહાદેવ ભારતીને જ પ્રાયોરિટી આપે છે બીજા શિષ્યોને લીગલી ઓફિસિયલી કેમ એ લોકો પ્રાયોરિટી નથી આપતા જો મહાદેવ ભારતી છે એના સમાજનો છે એના પરિવારનો છે એટલે એ મહંત લખે કે એ જૂનાગઢનો આશ્રમ કે અન્ય આશ્રમ સંભાળે તો એને વાંધો નથી બરાબર સરખેદનો આશ્રમ ઋષિ ભારતી સંભાળે તો એને તરત વાંધો આવે છે ભાઈ અમે એવા ગુણ વગેરેના તો નથી કે હાવ રોડ ઉપર રખડતા એવા સાદું નથી મારી પાસે એજ્યુકેશન છે ત્રણ ગોલ્ડ મેડલ મળેલા છે વેદાંતમાં મેં આચાર્ય કરેલું છે અઢાર અઢાર કલાક સુધી મેં સંસ્કૃતમાં ભોગ આપ્યો છે મારી પાસે પાંચ ભાષાનું પ્રભુત્વ છે દેશ વિદેશમાં મેં ટ્રાવેલિંગ કરેલું છે અને પછી બાપુએ મને એક્સેપ્ટ કર્યો હતો અને બે હજાર આઠથી બે હજાર એકવીસ સુધી તમે મારા વિડીયોઝ છે ફોટોગ્રાફીસ છે બધું બાપુ મને અંગત એક શિષ્ય તરીકે રાખતા ગુરુમંત્ર તો બાપુએ જ આપ્યો હતો અને છેલ્લે મને કલ્યાણંદ બાપુ પાસે એમ કીધું તું એની સેવા કરજે એની પહેરેલી રુદ્રાક્ષ પહેરજે પણ વચ્ચે આ હરિયાનંદ ભારતી આવ્યા એને ત્યારે હું ઓળખતો પણ નહોતો પણ પછી મને ખબર પડી કે આ તો પોતે ભુવા પણ છે કારણ કે ભુવાને વેદાંતીઓની ક્યારેય વિચારધારા સેટ આવે નહીં હું જ્યારે વાક્ય ગયેલો ભાડ વાક્યા ત્યારે એ ભૂવા ધૂણવાનું કામ કરતા દાણા જોવાનું કામ કરતા એક અંધશ્રદ્ધાનું કામ કરતા હતા જે સરકારશ્રીએ અત્યારે અંધશ્રદ્ધા નિર્મૂલન બિલ બહાર પાડ્યું છે એના વિરોધમાં કામ કરતા હતા એટલે મને એનો સ્વભાવ એનું નેચર ગમ્યું નહીં અને એટલા માટે મારી દ્રષ્ટિ એનામાં ગુરુભાવ તત્્ય તરીકેની રહી નહીં અને મારા પ્રત્યે બાપુ બ્રહ્મલીન થયા ત્યારથી સતત ટોર્ચિંગ ચાલુ છે સતત મને માનસિક ત્રાસ આપવાનું મારી સાથે અન્યાય જાતિ પાતિનો ભેદ પણ એ કરી રહ્યા છે જો સુખદ અને અંત તો એમના હાથમાં છે જો એમની પાસે શિષ્યો ઘણા છે તમને બધા શિષ્યો પ્રત્યે સરખો ભાવ હોય તો બધા શિષ્યોને સમાન સ્થાન આપો ને શું કામ ભેદભાવ રાખવાનું જય ગિરનારી ઓમ નમો નારાયણ અવંતેશ્વર મહાદેવ ભારતી બાપુ ચાર વર્ષ પહેલા એકવીસ માં બ્રમલીન થયા ત્યારે ત્રણેય જગ્યા ઉપર મારા શિષ્યો વહીવટ કરતા અને મેનેજિંગ ટ્રસ્ટી મહંત તરીકે મને બાપુ નિયુક્ત કરતા ગયા હતા તો મારા શિષ્યોને ખાલી વહીવટ સોંપ્યો હતો એમાં સરખેજની અંદર ઋષિ ઋષિભારતી વહીવટ કરતા પછી મને પૂર્ણ શ્રદ્ધા હતી એટલે મેં કાંઈ જોયું નહીં પછી બાપુ ગયા પછી ત્રણ ચાર મહિના બરોબર આવેલું ત્યાર પછી મીડિયા વિવાદો થવા શિષ્ય મારો છે અને છતાં મહંત હક મીડિયો ધરાવવા કે હું ભારતીય આશ્રમનો મહંત છું તો ભારતીય આશ્રમ નો વિલ વસિયત સરખેજ જુનાગઢ કેવડિયા એ બધું મારા રામનું છે સનાથળ પણ મારા રામનું છે છતાં મેં કીધું કોઈ વાંધો નહીં ભલે મોહંત લખાવતો પણ તું વહીવટ વ્યવસ્થિત કરે પણ વહીવટમાં ટ્રસ્ટીઓને ગાડી દીધી પછી પીજીનો ચલાવે છે એનું નાણાંનું જે કાંઈ હિસાબ કિતાબો છે એ ટ્રસ્ટને રજૂ ન કર્યા ત્રણ વર્ષની અંદર જે કાંઈ આવક થઈ એનો આવક જાવકનો કોઈ હિસાબ ટ્રસ્ટીઓને કે ટ્રસ્ટને આપ્યો નહીં એટલે ટ્રસ્ટીઓએ મને વિનંતી કરી કે તમે અમે તો કોઈ દાતા નથી અમારે એ ભદ્ર વર્તન થયું છે પણ તમે હવે આનું કાંઈક સોલ્યુશન લાવો તો સારું નહીં તો ટ્રસ્ટને હસ્તક સોંપી દઈ કે અથવા કોઈ પણ નિર્ણય લઈ તો મને એમ થયું કે મારા ગુરુ ઘણા સાધના કરી અને બનાવ્યું છે તો ગુરુવાર નદી સાંજના મેં અહીં પ્રવેશ લીધો પ્રોટોકોલ સાથે જેથી કરીને કોઈ ઘર્ષણ વિવાદ થાય નહીં અને શાંતિપૂર્વક કોઈ વિવાદ થયા વિના હું અહીં આવી બેસી ગયો છું બાકી આભદ્ર વર્તન થયું એટલે હું આવતો બંધ થઈ ગયો હતો માર પણ મારો શિષ્ય છે છતાંય માર ભદ્ર વર્તન થયું ટ્રસ્ટી વારે થયું તો પછી ખૂબ દુઃખ થયું હતું ઘાળું આપણે ક્યાંક આમાં ભૂલ ખાઈ ગયા છે શિષ્ય બનાવવામાં નકર બાપ પાછળ દીકરાનો અધિકાર હોય પણ જ્યારે બાપ એના રાજી ખુશીથી કે ત્યારે અને બધાને રાજી રાખીને કામ કરવું જોઈએ તો એ કામ એને કર્યું નહીં અને પોતાની પ્રતિષ્ઠાની આકાંક્ષાને કારણે લાગઠ બેનરો પોસ્ટરો અને બોલે વાસાળ હતો ભણેલો હતો એટલે જ્યાં ત્યાં મીડિયામાં આમાં તેમાં બધે પહોંચી જાય પહોંચી અને સામેથી આ બધું થતું તો કાલ મેં કબજો લીધો અને હું આ બેઠો છું કબજા તો કોઈ હતો નહીં કારણ કે મારું છે એમાં કોઈનું એક ટ્રસ્ટી તરીકે હતો અને બાપુએ અને મારા ગુરુજીએ બધી જગ્યાએ વહીવટદારો મૂક્યા હતા એ પ્રમાણે મેં પણ વહીવટદારો તરીકે રાખ્યા હતા તો વહીવટદાર હક ધરાવે એ વ્યાજબી નથી તો કાલે આ વસ્તુને ખતમ કરી અને મારા હાથમાં વહીવટ લઈ લીધો આજે અને હવે પછી હું ત્યાં રહે ને હું જ વહીવટ કરે અને એક એ આશ્રમના મહંત તરીકે હું જ્યાં સુધી અહીંયા જ છું ત્યાં સુધી તમામ આશ્રમોના મિલકત અને મહંતાઈ એ મારી પાસે રહે સરખેજ હોય જુનાગઢ હોય કેવડિયા હોય કોઈ પણ જગ્યા હોય વહીવટ તરીકે માણસો નિમિત્ત છું બાકી મહંતાઈ મારી પાસે રહે અને ત્યાં સુધી હું કોઈને કોઈશ નહીં અસ્તુ જય ગેનરી ઓમ આજે એમનું મીડિયામાં એક નિવેદન આવ્યું કે અગાઉ પણ આ રીતે કપો થયો છે અને હજી કોર્ટમાં કેસ ચાલુ છે હા કોર્ટમાં એને વિલને પડકાર આપ્યો એ બાકી કોઈ બીજો કોર્ટમાં કેસ છે નહીં ચેરિટી એ બહુમતીથી ઠરાવ થાય અને મેનેજિંગ ટ્રસ્ટી બનાવે એ ચેરિટી માન રાખે અને બીજો કોઈ આ તો ચેરિટીનો વિષય છે તો બીજો હવે કોઈ વિષય બાકી રહ્યો નથી અને હશે તો આગળ જોઈ લેસ નર્મદા વિશે પણ તો વર્ષોથી છે મારા ગુરુજી પહેલાં એક બ્રહ્મચારી બાપુ હતા ત્યાગીજી બાપુ હતા એ લોકોનું બનાવેલું છે આપણે તો બેઠી મિલકત ઉપર આપણને એને સોંપ્યું ને આપણે બેસ્યા જ બાપુને નર્મદા કિનારો ખૂબ પસંદ હતો એટલે ત્યાં બેસી ગયા